Ahmedabad માં પોલીસની કામગીરીને લઈને ક્રાઇમ કોન્ફરન્સ યોજાઈ હતી, જેમાં ચાર પોલીસ કમિશનર સહિત નવ રેન્જ આઈજીએ હાજરીમાં ક્રાઇમ રેટમાં ઘટાડો કરવા અંગે ચર્ચા થઈ હતી. રાજ્ય પોલીસ વડા વિકાસ સહાયે કહ્યું કે શરીર સંબંધી અને મિલકત સંબંધી કેસમાં ઘટાડો જોવા મળ્યો છે અને પોલીસની કામગીરીના કારણે લોકોને સંતોષ થાય તેવા સતત પ્રયાસો થઈ રહ્યા છે. આ સિવાય મહિલા અને બાળ સુરક્ષા અને સાયબર ક્રાઇમ બાબતે પણ ચર્ચા થઈ. સાયબર ફ્રોડની વધતી ઘટનાઓ બાદ દરેક પોલીસ સ્ટેશનમાં એક સાયબર એક્સપર્ટની પણ નિમણૂક કરવામાં આવી છે. સાથે જ કહેવાયું કે બે લાખ સત્યાવીસ હજાર બેંક એકાઉન્ટ્સ ફ્રીઝ થયા હતા, તેમાંથી એક મહિનામાં બે લાખ પંદર હજાર બેંક એકાઉન્ટ્સ અનફ્રીઝ કરાયા છે.
ગુજરાત રાજ્યના દરેક પોલીસ સ્ટેશનમાં એક IT એક્સપર્ટને નિમણૂક આપવામાં આવી રહી છે અને એ નિમણૂક આપવાની પ્રક્રિયા અત્યારે ચાલુ છે. ફક્ત છેલ્લા એક માસમાં આ બે લાખ સત્તાવીસ હજાર અકાઉન્ટ્સ પૈકી આશરે બે લાખ ને પંદર હજાર અકાઉન્ટ્સ અનફ્રીઝ કરવામાં આવ્યા. સાયબર ક્રાઇમ અંગેની જે અવેરનેસની જે બાબત છે એ અંગે પણ ગુજરાત પોલીસ ખૂબ સારી મહેનત.